વાત કરીએ રાજકોટની, તો ભાડાના મકાનમાં રહેતા, ઝૂંપડામાં રહેતા લોકો ઈચ્છતા હોય છે કે તેઓ પોતાના ઘરમાં રહે, પરંતુ કઈ રીતે તેમની ઈચ્છા પૂરી થાય? તો સામાન્ય લોકોની આ ઈચ્છા પૂરી કરવાનું બીડું સરકારે ઝડપ્યું અને તેના કારણે લોકોને પોતાનું ઘરનું ઘર પણ મળ્યું. આ મકાનમાં તેમને બગીચો, આંગણવાડી, ગેસની લાઇન સહિતની તમામ સુવિધા મળી રહે છે, જેના કારણે લાભાર્થીઓ ખુશખુશાલ છે, કેમ કે તેમના ભાડાના રૂપિયાની બચત થશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાથી અનેક લોકોને ઘર મળ્યું છે. આવા જ કેટલાક લાભાર્થીઓ રાજકોટમાં પણ છે. તેઓ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનો આ તબક્કે આભાર માની રહ્યા છે.
આવાસમાં છે ને ગાર્ડન છે, બગીચો છે, હિંચકા લપસિયા છે અને આંગણવાડીનું પણ એમાં કામ કરેલું છે અને ગેસની લાઈન પણ આપેલી છે અને લિફ્ટની સુવિધા છે. બધું સારું કામ છે અહીંયા. પહેલાં જે ભાડાના મકાનમાં ક્યારેક તો પચીસોનું મકાન મળે, ક્યારેક પાંચ હજારનું મળે છે અને હવે ફિક્સ છે કે અમારી બચત થશે અને આટલામાં અમારું મકાન ફાઇનલ થઈ ગયું.
વાવડી રોડ ઉપર જે આવાસનું એવું મકાન મળેલું છે અને સરસ મજાનું મકાન છે, ઘણી બધી સુવિધાઓ છે અને ઘણી બધી સુવિધાઓની અંદર ખૂબ ખૂબ આભાર પ્રધાન મુખ્યમંત્રીનો અને પ્રધાનમંત્રીનો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આજથી ગરીબોને પોતાનું ઘર મળી રહે તે માટે થઈને pradhanmantri awas yojana અને મુખ્યમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ છે તે આજથી કરવામાં આવ્યું છે અને ગરીબ લોકોને પોતાના ઘરની ચાવી છે તે આપવામાં આવી છે. Rajkot ખાતે પચીસો કરતા વધુ આવાસ જે રૂડા અને Rajkot મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે, આ આવાસ યોજનાનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે. Zee ચોવીસ કલાકની ટીમ ફર્સ્ટ ફ્લોર પર પહોંચી છે કે જે awas yojana pradhanmantri awas yojana છે કે જેની અંદર ટુ બીએચકે ના ફ્લેટ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. પ્રથમ ફ્લોર ઉપર લિફ્ટની સુવિધા છે, સાથે જ ચાર જેટલા આ ફ્લેટ છે કે એક ફ્લોર ઉપર તૈયાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે ફાયર સેફ્ટીની પણ ખાસ સુવિધા છે તે આ જે awas yojana છે તેની અંદર આપવામાં આવી છે. દરેક ફ્લોર ઉપર આ જ પ્રકારે ફાયર સેફ્ટીના સાધનો છે તે પણ લગાવવામાં આવ્યા છે. મોટી સ્પેસ સાથેની સીડી છે તે આપવામાં આવી છે. મોટી ઉંમરના લોકો છે તે પણ આસાનીથી આ સીડીથી ચડી શકે તે પ્રકારની સુવિધા છે તે આપવામાં આવી છે. હોલ છે તે આપવામાં આવ્યો છે. ટુ બીએચકે ફ્લેટની અંદર જે રીતના જે કહી શકાય કે હાઈરાઇઝ બિલ્ડિંગોની અંદર જે રીતના ફ્લેટ આપવામાં આવે છે, એની અંદર સુવિધાઓ આપવામાં આવે છે, એ જ પ્રકારની સુવિધા છે તે આપવામાં આવી છે. અહીં સ્ટેન્ડિંગ બાલ્કની આપવામાં આવી છે કે તેની અંદર બે લોકો ઊભા રહી શકે તે પ્રકારની સ્પેસ છે તે આપવામાં આવી છે. રસોડાના સાધનો ઉપયોગ કરી શકે તે પ્રકારે વીજળીની સુવિધાઓ છે. વોટર પ્યુરિફાય ફિટ કરી શકે તે માટે થઈને અહીં અલગથી એક બોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ગેસની સુવિધા ખાસ છે તે આપવામાં આવી છે કે જે રીતના ગેસના સિલિન્ડર લઈને લોકોએ ઘરની અંદર જે રીતના ઉપયોગ કરવો પડતો હતો, એટલું જ નહીં, સાથે સાથે અહીં વોશિંગ પેસેજ છે તે પણ રસોડાની અંદર જ આપવામાં આવ્યો છે. વોશરૂમની સુવિધાની અંદર પણ લોકો નાહી શકે અને ખાસ કરીને અંદર મોટી સ્પેસ છે તે આપવામાં આવી છે, તે પ્રકારની સુવિધા છે તે આપવામાં આવી છે. હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર જે ઘર ખરીદતા હોય છે, ફ્લેટ ખરીદતા હોય છે, તેની અંદર જેવી સુવિધા હોય છે તે જ પ્રકારની સુવિધાઓ હવે આવાસ યોજનાની અંદર છે તે આપવામાં આવી છે. તમામ જાતની સુવિધાઓનો ખાસ ધ્યાન છે તે રાખવામાં આવ્યું છે. બાળકોની રમતગમતની એક્ટિવિટીથી લઈ તમામ જે એક્ટિવિટી છે તે કરી શકે તે પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા છે તે આ આવાસ યોજનાની અંદર આપવામાં આવી છે. પચીસો કરતાં વધુ awas yojana છે તે આજે પ્રધાનમંત્રીના હસ્તે જ્યારે ગરીબોને તેમની ચાવી છે તે અર્પણ કરવામાં આવશે, તે તમામ જે આવાસ છે તે આવાસની અંદર રહેવાથી લઈને તમામ સુવિધાઓ છે તે આપવામાં આવી છે. ખાસ કરીને પ્રધાનમંત્રી દ્વારા જે આવાસ આપવામાં આવે છે તે આવાસની અંદર બાળકોને રહેવા માટે, રમવા માટે થઈને પણ ખાસ જે તકેદારી, એટલું જ નહીં, સાથે બાળકો, નાના બાળકો હોય, એકથી ત્રણ વર્ષના કે ચાર વર્ષના બાળકો હોય, તેમના માટે આંગણવાડીની સુવિધા પણ આવાસ યોજનાની અંદર જ આપવામાં આવી છે. મોટા થી લોકો અને ખાસ કરીને વયોવૃદ્ધ લોકો સાંજના સમયે, સવારના સમયે ટહેલી શકે તે માટે થઈને બગીચા છે તે તૈયાર આવાસ યોજનાની અંદર જ કરવામાં આવ્યો છે અને વિશાળ પાર્કિંગની સુવિધા પણ આવાસ યોજનાની અંદર આપવામાં આવી છે. એટલે કે ગરીબોનું ઘરના ઘરનું જે સપન હતું તે સાકાર થાય તે માટેની પ્રધાનમંત્રીની જે નેમ હતી તે નેમ આજે ક્યાંક પૂર્ણ છે તે થઈ છે અને ગરીબ લોકોને પ્રધાનમંત્રીએ ખુદ વર્ચ્યુઅલ રીતે હાજર રહી અને તેમને ઘરના ઘરની ચાવી છે તે અર્પણ કરી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.